જય ગૌ માતા. મારું નામ વાઘ કાળુભાઈ કથડભાઈ, મારું દીપડિયા સુભાષ પાલેકર કે સુભાષ પાલેકર ફાર્મ છે. હું છેલ્લા 10 વર્ષથી સુભાષ પાલેકર પદ્ધતિની જ ખેતી કરું છું. તો એમનો એક આયમ આ અમારા ટુકડા ઘઉં આ વર્ષે હું વાવ્યું છે. આમ તો હું છેલ્લા 7-8 વર્ષથી એ બંસી ઘઉંનું વાવેતર કરું છું, પણ આ વખતે મારા ટુકડાનું વાવવાની ઈચ્છા થઈ એટલે આ વર્ષે હું ટુકડા વાવી રહ્યો છું. તો આ બીજામૃત કહેવાય. આ બીજામૃત સુભાષ પાલેકરનો એક આયામ છે. 5 આયામોમાંથી બીજામૃત, જે ગાયનું સાણ 5 લીટર, 5 ગાયનું 5 કિલો સાણ, 5 લીટર ગૌમૂત્ર, 50થી 100 ગ્રામ ચૂનો અને 20 લીટર પાણી, આ એમનું માપ છે 100 કિલો બિયારણે. તો આ મારું 100 કિલો બિયારણ છે ઘઉંનું, જે હું 5-6 વીઘામાં વાવી રહ્યો છું. છેલ્લા 10 વર્ષથી હું મારા ફાર્મમાં ઝેરમુક્ત ખેતી કરું છું સુભાષ પાલેકરની. તો ઝેરમુક્ત ખેતીમાં આ બીજામૃત આવી રીતે અમે નાખી અને કાલે સવારે અમે વાવીશું. દરેક દાણાને આ રીતનો પલાળી અને પછી અમે પોળા કરીને સૂકવી દેવું. આ બીજામૃતના ફાયદા એવા છે કે આ ગાયનું છાણ ગૌમૂત્રથી અને કેલ્શિયમ ચૂનાથી બીજામૃત કરવાથી દાણાનું અંકુરિત જલ્દી થાય. જે રાસાયણિકમાં 7 દિવસમાં થતું હોય એ અંકુરિત આ 4 દિવસમાં થાય. આ મારો પોતાનો જાત અનુભવ છે. અમે કોઈ પણ પાક વાવી, કોઈ પણ બીજ વાવી તો બીજામૃત ફરજિયાત કરી છે. આ મારા ગુરુજીનો આયમ છે. તો આમાં ઘનજીવામૃત પણ અહીં મારું સામે છે. આ બાજુ આ અમે ઘનજીવામૃત છે, જે આ આગળ અમે ઘઉં વાવ્યા પછી અમે પાળામાં નાખવાના છે. જેમ આપણે આ ઉરિયા વાપરી, આજે ઉરિયા ડીએપી જે આપણે વાવેતરમાં વાપરી, તો અમે આ વાવેતરમાં ઘનજીવામૃત આપી છે. આ પણ એક સુભાષ પાલેકરજીનો 5 આયમનો એક ઘનજીવામૃત આયમ છે. અને હર પાણીએ અમે જીવામૃત પાછું. એટલે મારે ખેડૂતોને કહેવાનું છે, રાસાયણિક ખેતી છોડી અને સુભાષ પાલેકરજીની જે એક ગાયથી 70 વીઘા ખેતી થાય છે અને સુભાષ પાલેકરજીનો આયમ છે, જેમાં પ્રકૃતિનું, ગાય માતાનું, સૃષ્ટિનું, ખાનારા લોકોનું કલ્યાણ છે. આજે જે માવઠા થઈ રહ્યા છે એનું મુખ્ય કારણ છે આ પેસ્ટિસાઇડ, રાસાયણિક, ગ્લોબલ વોર્મિંગ. ગ્લોબલ વોર્મિંગ એટલા માટે વધે છે, અધાધૂમ આપણું વાતાવરણ છે એ ખરાબ થઈ રહ્યું છે. તો બધી સમસ્યાનો નિચોડ છે સુભાષ પાલેકર ખેતી. તો દરેક ખેડૂતોને મારે અપીલ છે, વિનંતી છે કે આવી ખેતી કરવી જોઈએ. અને અત્યારથી જ મારા ખેડૂતો આ મારા ઘઉં બુક કરાવે છે, તો વહેલી તકે જેને ખાવા માટે જોતા હોય તો મારો મોબાઈલ નંબર છે 95740 61960. કાળુભાઈ વાઘ, દીપડિયા. અસ્તુ, જય ગૌ માતા.